જૂના, તૂટેલા અને નકામા સોક્સનો કેવી રીતે યુઝ થાય એ વિડીયો મેં ઓલરેડી 15 આઈડિયા ઓલરેડી પાર્ટ 1માં શેર કરેલા છે. તો આવો જાણીએ આગલા 15 આઈડિયા, જે તમારી જીવનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ એક હનીની બોટલ લીધી છે. હનીમાં શું થાય કે આપણે અડીએ અને કંઈ પણ જગ્યાએ ટચ ના થાય તો પણ ચીકણું ચીકણું થઈ જતું હોય છે. તો તમારે શું કરવાનું છે? હનીના ડબ્બાને આ રીતે એક નકામું સોક્સ પહેરાવી અને રાખી દેવાનું છે કોઈ પણ જગ્યાએ. તો શું થાય કે જે જગ્યાએ રાખો એ નીચે પણ ખરાબ નહીં થઈ જાય અને વ્યવસ્થિત પણ રહેશે. તેવી જ રીતે બહાર જઈએ તો આ રીતના જે મેકઅપ બ્રશીસ હોય છે એને ઓર્ગેનાઇઝ કરવા પણ તમે સોક્સનો યુઝ કરી શકો છો. બસ આ રીતે પહેરાઈ અને બાંધી અને કોઈપણ બેગમાં તમે ભરી શકો છો. તેવી જ રીતે કેબિનેટ્સની નીચે આ તમે જોઈ શકો છો, થોડોક ગેપ છે, તો ત્યાં આપણે આ રીતે સાવરણીથી ડસ્ટિંગ તો કરી શકીએ પણ મોપિંગ કરી શકતા નથી, કેમ કે આપણો હાથ પહોંચતો નથી, તો ત્યાં પોતું લાગી ના શકે. તો શું કરવાનું? સાવરણીને પાછળના ભાગમાં આ રીતે મોજું પહેરાવી અને સરસ મજાનું સેફ્ટી પિનથી ટાઈટ કરી અને તમારો એક સરસ મજાનું વાઇપર ક્રિએટ થઈ જશે. બસ આ રીતે લગાવી, ભીનું કરી અને નીચેથી આ રીતે તમારે ડસ્ટિંગ કરવાનું છે અને મોપિંગ કરવાનું છે. તો શું થાય, બધો જ કચરો અને મોટા ભાગે જે હેર હોય છે, વાળ, એ બધું જ તમારું છે એ સોક્સની સાથે ચીપકી જશે. અને આનો ફાયદો એ કે આને કાઢી અને તમે વોશ પણ કરી શકો. એવી જ રીતે કોઈ પણ ઇયરપોડ હોય કે પછી ઇયર પ્લગ હોય કે આ રીતના કોઈ પણ ચાર્જર હોય, એને આ રીતે સરસ મજાનું ઓર્ગેનાઇઝ કરી રબર બેન્ડથી અને પછી તમે આને સોક્સમાં ભરી અને સારી જગ્યાએ રાખી શકો છો. સિક્યોર પણ રહેશે, ધૂળ પણ નહીં લાગે અને બહાર જતા હોય ત્યારે પણ કામ લાગશે. એવી જ રીતે આ સોક્સમાં જે સોપ હોય છે, આપણે જે નાહવાનો સાબુ, એને લગાવી અને એઝ એ લુફા તરીકે આનો યુઝ કરી શકો છો. સોક્સનો શું થાય કે એકદમ નરમ હોય છે, તો લુફા ક્યારેક ક્યારેક શું હોય કે સ્કિનને હાર્ડ પડે છે, તો આ રીતે સોક્સનો પણ તમે એઝ એ લુફા તરીકે યુઝ કરી શકો છો. તેવી જ રીતે આ રીતની કોઈ પણ ચેર હોય તો જે આપણે લઈએ તો ફ્લોર સાથે ઘસાય તો નીચે સ્ક્રેચીસ થઈ જતા હોય છે અને સ્ક્રેચીસ ના થાય તો શું થાય કે કલર નીકળી જાય કે પછી અવાજ આવતો હોય છે. તો બસ સોક્સના કોઈ પણ ટુકડાને કટ કરી અને જેનું એનું સ્ટેન્ડ છે એ રીતનું એટલું જ તમારે લઈ બાકીનો વધારાનો ભાગ કટ કરી અને રાખી શકો છો. અહીંયા મેં ભાગ કટ નથી કર્યો એટલે થોડો સોક્સનો ભાગ દેખાય છે. તમારે એને સ્ટીકય કરી દેવાનો છે, જેથી કરીને નીકળે નહીં. તેવી જ રીતે હેન્ડ ગ્લોવ્ઝ તરીકે પણ, હેન્ડ જે આપણે ક્લિનિંગ માટે ગ્લોવ્ઝ યુઝ કરીએ છીએ એના માટે પણ આ સોક્સનો યુઝ કરી શકો છો. ડસ્ટિંગ હોય કે પછી મોપિંગ હોય કે પછી ઘરમાં એવી જે આવી બારીકી વસ્તુ હોય જેને હાથે ડાયરેક્ટ હાથથી ક્લીન કરીએ તો આપણા હાથમાં છે એ લાગે છે વસ્તુ અને આપણા હાથમાં શું થાય, બળતરા થાય અને ક્યારેક લોહી પણ નીકળે. તો આવી નાની નાની વસ્તુ ક્લીન કરવા માટે તમે જાડું કોઈ મોજું હાથમાં પહેરી લ્યો અને પછી આ બધી વસ્તુ તમે કરી શકો છો. તમારે સ્લાઇડિંગ ડોર હોય તો પણ નીચે પણ તમે આ રીતે સોક્સનો યુઝ કરો અને સ્લાઇડિંગની નીચે જે કિનારીઓ હોય છે એમાંથી ડસ્ટને કાઢી શકો છો અને એકદમ કન્વિનિયન્ટ રહે છે અને બહુ મજા આવે છે આ રીતે ક્લિનિંગ કરવાની અને હાથ પણ ખરાબ નથી જતા. અને જેને સ્કિનની એલર્જી હોય છે એના માટે તો સોક્સ બહુ જ વાસણ સાફ કરવામાં કે સિંક સાફ કરવામાં ઉપયોગી સાબિત થાય છે. આ રીતે મેં જે સોક્સ હતા એના બે ટુકડા કરી અને વધારાનું કાપડ છે એ કટ કરી લીધું છે. આનો યુઝ આપણે સાવરણીમાં કરીશું. ક્યારેક ક્યારેક જ્યાં રબરનો પાર્ટ હોય ટૂંકો આવતો હોય અને પીછીવાળો પાર્ટ મોટો આવતો હોય તો આપણે હાથ આ રીતે સાવરણી પકડીએ તો પીછીવાળા પાસે આપણો હાથ વહી જાય છે અને ક્યારેક ક્યારેક ત્યાં વારો બાંધેલો હોય તો લાગે પણ છે. અને ક્યારેક ક્યારેક સાવરણી જો લૂઝ હોય તો પણ આ બે આઈડિયામાં તમે આ રીતની વસ્તુનો યુઝ કરી શકો છો. સોક્સને ડબલવાળું કરી અને કટ કરી લીધું છે અને જો તમારે સાવરણી બાંધવી હોય તો પણ તમે આને કટ કરી અને બે ગાંઠ મારીને બાંધી શકો છો. તેવી જ રીતે જો પીછી સાવરણી જૂની થઈ ગઈ હોય, પીછી થોડીક તૂટી ગઈ હોય તો ઉપરનો ભાગ છે લૂઝ થઈ અને નીકળી જતો હોય છે, ત્યારે પણ તમારે શું કરવાનું, પીછીની ઉપર આ મોજાને પહેરાવી અને પછી જે આ પ્લાસ્ટિકનો પિંકવાળો પાર્ટ છે એ તમારે અંદર નાખવાનો છે, જેથી કરીને શું થશે કે સાવરણીનો પાછળનો ભાગ થોડોક મોટો થઈ જશે અને એ પછી નીકળશે નહીં. એવી જ રીતે મોપિંગ કરવા માટે તમે મોજાનો યુઝ કરી શકો છો. કોઈ પણ તમે મોપિંગ જે ડસ્ટર હોય છે, આ મારું વાઇપર છે, પણ આ જગ્યાએ તમારું મોપિંગ હોય તો તમારે મોપિંગ પેડ લેવાનો ખર્ચો કરવાને બદલે આ રીતે સોક્સ લઈ અને યુઝ થઈ જાય પછી વોશ પણ કરી શકો છો. અને આ રીતે વાઇપર હોય તો મોજા પહેરાવી અને એઝ એ મોપર તરીકે પણ તમે આનો યુઝ કરી શકો છો. તો તમારી ઉપર છે, તમારા ઘરમાં શેની જરૂરિયાત છે એ પ્રમાણે નાના મોટા જુગાડ કરી અને તમે લાઈફને બહુ બધી ઇઝી બનાવી શકો છો. તેવી જ રીતે ટ્રાવેલિંગ કરતી વખતે આ રીતના સ્લીપર આપણે આરે કેરી કરતા જ હોઈએ છીએ, તો એને ડાયરેક્ટ રાખીએ તો બીજા કપડાં ખરાબ થઈ જાય, તો એના બદલે આ રીતે એક મોટું એવું સોક્સ હોય એની અંદર આખી પેરને લગાવી અને ગાંઠ મારી યા પછી રબર બેન્ડથી સિક્યોર કરી અને તમે તમારી ટ્રાવેલ બેગમાં આને રાખી શકો છો અને શું થાય કે ખરાબ પણ ના લાગે. એવી જ રીતે આ એક જે ટુકડો તમારે લઈ લેવાનો સોક્સનો, પછી ખેંચજો એટલે આ રીતની જે દોરી જેવું બની જશે. જેટલું ખેંચીએ આપણે એટલી દોરી મોટી થતી જાય. આ આઈડિયા તમે ટી શર્ટમાં પણ કરી શકો છો. જો પણ દોરી લેવી હોય તો તમારે ટી શર્ટ કે આ રીતે સોક્સને કટ કરી અને ખેંચો એટલે દોરી બનાવી લેવાની. જે વધેલી દાળો હોય, આ રીતની કોઈ પણ ગ્રોસરી હોય, કોઈ નમકીન હોય, જે થોડું બચ્યું હોય એને ટાઈટ કરવા માટેનો યુઝ કરી શકો.
એવી જ રીતે આ રીતના બહુ બધા કલરફુલ અને પેટર્નમાં સોક્સ આવતા હોય છે, તેનો ઉપયોગ તમે હેર બેન્ડ, હેર રિંગ બનાવવા માટે પણ કરી શકો છો. અહીંયા બાઉન્સી લખ્યું છે એ પાર્ટ મેં કટ કરી લીધો, નીચે ફેન્ટાસીવાળો પણ પાર્ટ કટ કરી લીધો અને આમાંથી નાનો પાર્ટ ઉપર ઉપર ઓવરલેપ કરી ખેંચી અને બો જેવું બનાવી શકો છો. નીચે you pin હોય, સેફ્ટી પિન હોય, જે પ્રેસ પિન આવે છે એ પણ લગાવી અને આ રીતે તમારે સરસ મજાનું કલરફુલ બો બનાવી શકો છો. તેવી જ રીતે બીજો આઈડિયો એવી રીતે છે કે આ રીતે રબર બેન્ડ તમે જે કલરનું તમારું સોક્સ હોય એ જ કલરનું રબર બેન્ડ લઈ આ રીતે સિક્યોર કરી અને ક્રીઝ પડી જશે અને નીચે આ રીતે રબર બેન્ડ ભરાવીને સરસ મજાનું બો પણ બની જશે. તો મેચિંગ કંઈ વસ્તુ બનાવવી હોય તો પણ બનાવી શકો છો. તેવી જ રીતે આ મોજાનો નીચેનો પાર્ટ આપણે કટ કરી લેવાનો છે અને એનો આપણે આગળ યુઝ કરીશું. એની પહેલાં આપણે આનો યુઝ કરીએ. તો બસ આમાં આપણે કંઈ કરવાનું નથી, કટ લગાવવાનું છે અને આપણું હેન્ડ ગ્લોવ્સ બનીને રેડી થઈ જશે. ક્યારેક શિયાળામાં અને ક્યારેક આપણી પાસે વસ્તુઓ હોતી નથી ત્યારે અમુક જે લાઈફ હેક છે એ બહુ જ કામમાં આવતા હોય છે. તો આ રીતે બસ એક મોજું પડ્યું હોય કે બે મોજા પડ્યા હોય તો બે હાથનું તમે બનાવી શકો છો. અને આ જે નીચેનો પાર્ટ છે એમાં નેપ્થેલિનની ગોલી યાની કે ફિનાઇલની ગોલી નાખી અને રબર બેન્ડથી સિક્યોર કરી અને ઘરની કોઈ પણ જગ્યાએ જ્યાં તમને જે તમારા કબાટ હોય, શૂ બોક્સ હોય કે પછી કોઈ પણ કેબિનેટની નીચે જ્યાં તમને એમ હોય કે સરસ સ્મેલ આવે કે પછી કોઈ જંતુ વગેરે, કીડી વગેરે ના થાય એ જગ્યાએ તમારે રાખી દેવાનું છે. તેવી જ રીતે આ બહાર જઈએ તો આખો આ જે પેર છે મારે લઈ જવાની છે, તો હું શું કરીશ કે એકમાં હું આ રીતે કોઈ પણ વસ્તુ જે મારે લઈ જવાની છે એ ભરી દઈશ, મેકઅપની વસ્તુ, અને એકમાં આ રીતની કોઈ પણ જ્વેલરી હોય કે નાની મોટી માળા વગેરે હોય એ ભરી દઈશ અને પછી આને આની અંદર એડ કરી દઈશ. તો સોક્સની પેર તો મારે આવી જ જશે, સાથે સાથે બીજો સામાન પણ આવી જશે. તેવી જ રીતે હવે ફૂલ હેન્ડ ગ્લોવ્સ આ રીતે તમારે બનાવવા હોય તો પહેલાં મોજું હાથમાં પહેરી માપ લઈ અને ચાહો તો તમે ડ્રોઈંગ પણ કરી શકો છો અને જ્યાં ડોટ કર્યા હોય, ડ્રોઈંગ કરી હોય એ જગ્યાએ તમારે કટ લગાવી અને બસ આ રીતે પહેરી લેવાનું છે. તો તમારા આખા હાથનું એક હેન્ડ ગ્લોવ્સ બનીને રેડી થઈ જશે. જો વિડીયો ગમ્યો હોય તો શેર, લાઇક ને સબસ્ક્રાઈબ જરૂર.